નમસ્કાર, IPO Sarathi માં આપનું સ્વાગત છે. Anlon Healthcare I P O આવી રહ્યો છે, તો રોકાણ કરવું કે નહીં? ચાલો જાણીએ. કંપની Anlon Healthcare pharmaceutical products બનાવે છે. તેમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ ગુજરાતમાં છે. આઈપીઓ વિગતો: આઈપીઓ છ્યાસી રૂપિયાથી એકાણું રૂપિયાના પ્રાઇસ બેન્ડમાં છે અને એકસો એકવીસ રૂપિયા કરોડનો ફ્રેશ ઇશ્યુ છે. સકારાત્મક પાસા: છેલ્લા વર્ષમાં આવક અને નફામાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળી છે. જોખમ: પરંતુ બે મોટા જોખમો છે. પંચોતેર ટકા આવક ફક્ત દસ ગ્રાહકો પાસેથી આવે છે અને કંપનીનો કેશ ફ્લો નેગેટિવ છે. તો અમારો નિર્ણય શું છે? મજબૂત નાણાકીય આંકડાઓ અને જોખમોને ધ્યાનમાં લેતા, આ આઈપીઓ ફક્ત લાંબા ગાળાના રોકાણકારો માટે યોગ્ય છે જેઓ જોખમ લેવાની ક્ષમતા ધરાવે છે. ડિસ્ક્લેમર: આ માત્ર શૈક્ષણિક વિશ્લેષણ છે. રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ ચોક્કસ લો. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.